નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે માવો ખરીદ્યા વગર એકદમ દાણેદાર રોલ કટ માવા કુલ્ફી બનાવીશું. જો તમારી બહાર જેવી કુલ્ફી દાણેદાર ઘરે ન બનતી હોય તો આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ ફ્રીજમાં જો બરફ જામી જવાની તકલીફ થતી હોય તો ક્યારે પણ આઈસ્ક્રીમ કે કુલ્ફી સેટ કરવાનું હોય એના પહેલાં ફ્રીજને જે છે એ ડિફ્રોસ્ટ એટલે કે ફ્રીજમાંથી વધારાનું બરફ હટાવી લેવાનું, એકદમ ક્લીન કરી લેવાનું. જો ફ્રીઝરમાં બહુ બધું બરફ જામી ગયું હશે તો આઈસ્ક્રીમ જે છે એ જલ્દી કે પછી પ્રોપર ટાઈમ ઉપર સેટ નહીં થાય. તો કુલ્ફી બનાવવા માટે એક જાડા તળિયાવાળા તપેલામાં ચારથી પાંચ ચમચી જેટલું પાણી ઉમેરીશું. ત્યારબાદ એક લીટર જેવું ફૂલ ફેટ મિલ્ક એટલે કે ગરમ કર્યા વગરનું દૂધ ઉમેરીશું. અહીં મેં બફેલો મિલ્કનો ઉપયોગ કર્યો છે. બફેલો મિલ્ક જે હોય છે એ થિકનેસમાં બીજા બધે દૂધની કમ્પેરિઝનમાં ઘાટું હોય છે, ફેટનું પ્રમાણ વધારે હોય છે, સારું એવું ઘાટું હોય છે. પણ જો તમને અહીં ગાયનું દૂધ કે બીજું કોઈ પણ તમે રેગ્યુલર દૂધ ખરીદતા હો એ દૂધ ઉમેરવું હોય તો એની સાથે પણ તમે કુલ્ફી જે છે એ બનાવી શકો છો. દૂધ ગરમ થાય એ પહેલાં એક ચતુર્થાંશ કપ જેટલું દૂધ આપણે અલગ રાખી મૂકીશું. બાકીનું દૂધને જે છે એ ગરમ કરી લેવાનું છે, ઉકળવા દેવાનું છે. તો આજે આપણે રેડીમેડ માવા ખરીદ્યા વગર ઘરે ઇન્સ્ટન્ટ માવો તૈયાર કરીને કુલ્ફી બનાવીશું, જેના માટે એક વાસણમાં એક ટેબલસ્પૂન જેટલું ઘી લેવાનું છે. ત્યારબાદ અડધા કપ જેટલો મિલ્ક પાવડર લેવાનો છે. મિલ્ક પાવડર માર્કેટમાં ખૂબ જ સરળતાથી મળી જાય છે. અને જે એક ચતુર્થાંશ કપ જેટલું આપણે દૂધ અલગ રાખ્યું એ ઉમેરી દઈશું. તો ગેસ ચાલુ કર્યા વગર આ પ્રોસેસ કરવાની છે. મિલ્ક પાવડરને દૂધ સાથે સરસ મિક્સ કરી લેવાનું છે અને કોઈ પણ દાણી રહી ગઈ હોય તો એ દાણીને જે છે એ તોડી લેવાની છે. સરસ બેટર બની જાય એટલે ગેસની આંચ આપણે ઓન કરી લઈશું. તો મધ્યમ ગેસની આંચ પર મિલાવતા મિલાવતા આ રીતે આપણે માવો જે છે એ રેડી કરવાનું છે. તો મિલ્ક પાવડરનું આ મિશ્રણ તળિયેથી અલગ ન પડી જાય કે પછી આવો ગોલો ન બની જાય ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. તો આ રીતે મિલ્ક પાવડર ઉમેરવાથી એકદમ કુલ્ફીમાં જે છે એ માવાનો ટેસ્ટ આવશે. તો માવો જે છે ઇન્સ્ટન્ટ રેડી થઈ ગયો છે. ઠંડો થવા દઈશું કઢાઈમાંથી કાઢીને. તો બીજી તરફ દૂધ જે છે એ સરસ ઉકળી રહ્યું છે. હવે આ દૂધમાં થોડી ફ્લેવર આપણે ઉમેરીશું. એક ચોથાંશ ટીસ્પૂન જેટલી કેસર ઉમેરવાની છે. કલર અને સ્વાદ બંને સરસ આવે છે. એક ચતુર્થાંશ કપ જેટલા કાજુ, બદામ અને પિસ્તાનું પાવડર ઉમેરવાનું છે. તો જનરલી આપણે કુલ્ફી બનાવતા સમયે કાજુ, બદામ, પિસ્તા જે છે એ આપણે ઝીણા ઝીણા સુધારીને ઉમેરતા હોઈએ છીએ, પણ આ રીતે પાવડર ઉમેરવાથી ખૂબ જ સરસ ટેક્સચર આવે છે કુલ્ફીનો. એક ચતુર્થાંશ ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર પણ ઉમેરી દઈશું અને દૂધને સરસ ઉકળવા દેવાનું છે. અડધા કપ જેટલી ખાંડ લેવાની છે, પણ અત્યારે આપણે બે ચમચી જેટલી જ ખાંડ ઉમેરીશું, કારણ કે દૂધ જે છે એ હજી ઉકળવાનું બાકી છે. જો બહુ બધી ખાંડ ઉકળી જશે તો દૂધનો કલર જે છે એ લાલ પડી જશે અને કુલ્ફીનો સ્વાદ જે છે એ સારો નહીં આવે.
એકાદ બે ચમચી જેટલી ખાંડ ઉમેરી દેવાથી કુલ્ફીનો કલર જે છે એકદમ ગુલાબી થઈ જશે. તો તમે જોઈ શકો છો દૂધ જે છે એ સરસ ઉકળી રહ્યું છે. તો થોડું એવું દૂધ ઘાટું થઈ જાય એટલે આપણે જે આ ઇન્સ્ટન્ટ માવો રેડી કર્યો એ દૂધમાં ઉમેરી દઈશું. છીણીને ઉમેરવું હોય આ માવાને તો તમે છીણીને પણ ઉમેરી શકો છો. બાકી દૂધ જે છે હળવું એવું ઉકળવાનું બાકી છે, તો સરસ આમાં મેલ્ટ માવો થઈ જ જશે. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો દૂધ અડધું થાય ત્યાં સુધી આપણે ઉકાળવાનું છે સરસ. તો તમે જોઈ શકો છો દૂધ જે છે સારું એવું ઘાટું થઈ ગયું છે. હવે બાકીની ખાંડ પણ આપણે આમાં ઉમેરી દઈશું. આ દૂધને આપણે રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું છે. તો રૂમ ટેમ્પરેચર પર આવતા આવતા દૂધ હજી વધારે જે છે એ ઘાટું થઈ જશે. તો સાઈડમાં જે દૂધના માવાના કણ જે થઈ ગયા છે એને આપણે ક્લીન કરી લઈશું અને એને પણ દૂધમાં જે છે આપણે ટ્રાન્સફર કરી લેવાનું છે. તો આજે આપણે કુલ્ફી મેકર કે કુલ્ફીની ડબ્બી વગર રોલકટ માવા કુલ્ફી બનાવવાના છીએ. તો આ મિશ્રણને આપણે કોઈ પણ સ્ટીલના કે પછી પ્લાસ્ટિકના એર ટાઈટ કન્ટેનરમાં ટ્રાન્સફર કરવાનું છે. પણ જો તમારા પાસે કુલ્ફીના બીબા હોય તો તમે તેમાં પણ ટ્રાન્સફર કરીને કુલ્ફી જે છે બનાવી શકો છો. ચાય માટેના ડિસ્પોઝેબલ જે કપ આવતા હોય છે એમાં પણ તમે ટ્રાન્સફર કરીને કુલ્ફી જે છે એ સેટ કરી શકો છો. તો જેમ આપણે અગાઉ વાત કરી, ફ્રીઝરમાં વધારે પડતું બરફ જામેલું હોય તો કુલ્ફી જે છે એ પ્રોપર ટાઈમ ઉપર સેટ નથી થતી. માટે હંમેશા આઈસ્ક્રીમ કે કુલ્ફી ફ્રીઝરમાં સેટ કરવા મૂકીએ એના પહેલાં ફ્રીઝને જે છે એ ક્લીન કરી લેવાનું, ડિફ્રોસ્ટ કરી લેવાનું. તો છથી સાત કલાક ફ્રીઝરમાં આ રીતે સિલ્વર ફોઇલથી કવર કરીને મૂકી દેવાનું અથવા તો પૂરી રાત માટે પણ તમે ફ્રીઝરમાં મૂકી શકો છો. દિવસના ભાગમાં ફ્રીજ જે છે વધારે પડતું ખોલબંધ થતું હોય છે તો કુલ્ફી સેટ થવામાં વાર લાગે છે. માટે ઓવરનાઇટ જો આ રીતે આપણે કુલ્ફીને મૂકી દઈએ સેટ થવા તો ઓન ટાઈમ સેટ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કુલ્ફી જે છે એ સરસ સેટ થઈ ગઈ છે. તો હવે આપણે આ રીતે પાણીના વાસણમાં ડબ્બાને જે છે એ મૂકી દેવાનું. તો ગરમ પાણીનો ઉપયોગ નથી કરેલો, સાદું રૂમ ટેમ્પરેચર પર રાખેલું જ પાણી છે. તો આ રીતે ડબ્બાને થોડુંક આ રીતે ક્લીન કરશું તો કુલ્ફી જે છે એ સરસ અનમોલ્ડ થઈ જશે ફટાફટ. વિડીયોમાં બતાવ્યા પ્રમાણે બે હાથ વચ્ચે રબ કરીને કે પછી નાઈફની મદદથી અનમોલ્ડ કરી લેવાની છે કુલ્ફીને. તો આ રીતે આપણે બજારથી માવો ખરીદ્યા વગર ખૂબ જ ઓછી સામગ્રીમાં ઘરે જ રોલકટ માવા કુલ્ફી દાણેદાર ટેક્સચરમાં બનાવી શકીએ છીએ. જો તમારી કુલ્ફી બજાર જેવી દાણેદાર ન બનતી હોય તો આ રીતે તમે એકવાર રેસીપીને ટ્રાય કરી જોજો. ઉપરથી ગુલાબની પાંખડી કે મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીને સર્વ કરી લેવાનું છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.